બોલો ગંગા મૈયા કી જય. રાતના 8:30 વાગે અને એમ કહેવાય કે અત્યારે તમે એક્સપ્રેસ વેનો રસ્તો જોઈ રહ્યા છો, પણ અમે લોકો અત્યારે છીએ મહાકુંભના જે રસ્તા ઉપર. મતલબ ગઈકાલે રાત્રે 10 વાગ્યાથી અને આમ જોવા જાવ તો સાંજે 5 વાગ્યાથી અમારું ટ્રાવેલિંગ જે છે એ ચાલુ થયું હતું. અને અત્યારે અમે લોકો ચાર જણા, અમારા જે અંગત મિત્રો છે, અમારા મહાવીરભાઈ, અમારા લોકલાડીલા એવા લોંગિયા સરપંચ, મારા માસ્યા એવા તરુણભાઈ, જય જય મહાદેવ. અને એ સાથે અમે ગઈકાલે રાત્રે ઓલમોસ્ટ 28 કલાક, 48 નહીં, સોરી, 28 કલાક પહેલા અમે અમારી યાત્રાની શરૂઆત કરી હતી. અને અત્યારે અમે પહોંચ્યા છીએ ચિત્રકૂટ. ચિત્રકૂટ એટલે કે પ્રયાગરાજ, જે મહાકુંભ ઇલાહાબાદ ઉત્તર પ્રદેશની અંદર છે, એનાથી નજીક છે. અને ચિત્રકૂટ ઓલમોસ્ટ પહોંચવામાં છીએ અને એક્સપ્રેસ વે ઉપર છીએ. જે સફર છે એની વાત કરું તો થોડોક આમ શું કહેવાય કે કેમ કે એક દિવસ ઉપરથી કન્ટિન્યુઅસ ડ્રાઇવિંગ કરવું, એકની એક ગાડીમાં રહેવું, આમ તો માતાજીની દયા છે એટલે સારી ગાડી છે એટલે વાંધો નથી આવતો. નાની જો ગાડી હોય, કેમ કે ઘણા લોકો અમે જોઈએ છે, હવે જોઈ લો આ GJ3 નું પાર્સિંગ છે, એવી કેટલી બધી નાની ગાડીઓ વાળા લોકો એની શ્રદ્ધા જે આપણે એમ કહેવાય ને કે ઉપરવાળા ઉપરની જે શ્રદ્ધા છે, થાક શું કહેવાય, રિસ્ક શું કહેવાય કે રસ્તા ઉપર 1500 કિલોમીટર બાય રોડ જવું, બોલવામાં ઇઝી લાગે કે 1500 કિલોમીટર, પણ જ્યારે તમે એને બાય રોડ કવર કરતા હોય કે બાય રોડ તમે એને જાતા હોય ત્યારે તમને ખબર પડે કે 1500 કિલોમીટર કેટલા થાય એમ. અને ચિત્રકૂટ ધામ જે એમ કહેવાય કે પહોંચવામાં છીએ અને પ્રયાગરાજ ટૂંક જ સમયની અંદર અમે પહોંચી જઈશું. અને તમને બધાને પણ જે મહાકુંભના દર્શન છે અમારે મારા દિલથી કરાવવાની ઈચ્છા છે. મોઢું એવું જોવા લાયક નથી, કેમ કે એમ કહેવાય ને કે આજે નાયો નથી, અમે નહીં, અમે કોઈ નથી નાયા, જે છે એ સાચું કહીશું. કેમ કે રસ્તામાં હતા પછી એવું થયું કે ખોટી હોટલ રાખવીને 2-5 હજાર રૂપિયા આપવા અને ખાલી નાવા માત્ર, એની કરતા ગાડીમાં તો આપણે એટલા કરતા શું કહેવાય બેસવાનું હોય, એસીમાં કોઈ ધૂળ રજ લાગવાની નથી. અને ચાલુ ગાડીમાં ન્યા જઈને સીધી ડૂબકી ત્રિવેણી સંગમમાં જ મારવાની છે એમ ભાઈ કહેવાય ને. અને અમારા મહાવીરભાઈ તમે જોઈ રહ્યા છો. મહાવીરભાઈ મજામાં ભાઈ?
બસ મજામાં હો પ્રતિકભાઈ.
મહાવીરભાઈ અત્યારે ડ્રાઈવ કરી રહ્યા છે. પાછળ અમારા તરુણભાઈ. જય શ્રી કૃષ્ણ તરુણભાઈ,
બસ જય શ્રી કૃષ્ણ પ્રતિકભાઈ.
કેવો રહ્યો સફર અત્યાર સુધીનો?
એકદમ જોરદાર. જેમ જેમ પ્રયાગરાજ નજીક આવતું જાય છે ને એમ શરીરનો બધો થાક છે ને ઉતરતો જાય છે પ્રતિકભાઈ.
વાહ ભાઈ વાહ,
બસ હવે જલ્દી પહોંચી જઈએ ત્યાં ત્રિવેણી સંગમમાં. આજ સુધી કરેલા અજાણે થયેલા બધા જ પાપ ધોઈ નાખવાના છે આપણે.
હો વાત છે. સરપંચ મજામાં ભાઈ?
અમારથી તો બધા જાણી જોઈને જ જાનથી અજાણે છે.
હા, એ આ ભાઈ તે જાણતા હતા, તમે બધા જાણી જોઈને કરેલા છે એમ. 12 × 12 એટલે 144 વર્ષે જે આપણને મહાકુંભ અવસર મળતો હોય અને આપણે જો એ જનરેશન હોય અને આપણને એ લાહવો મળતો હોય તો એ લાહવો આપણે કેમ ચૂકવો?
આપણે સાઈડમાં લેવાની છે, એક્ઝિટ મારવાની છે. હા, બધા મેપ
એટલે અડધી કલાકની અંદર પ્લાન કર્યો અને અડધી કલાકની અંદર ડિસિઝન લીધું કે ભાઈ પ્રયાગરાજ જવું છે, કુંભના મેળામાં જવું છે. અને અમે લોકો ઓન the way થઈ ગયા અને ખાલી માત્ર 150 કિલોમીટર દૂર છે. હજી રહેવાનો કાંઈ ઠેકાણો છે નહીં ભાઈ. એ બધું ન્યા જઈને માતાજી ઉપર મૂક્યું છે, ઉપરવાળો કરી દેશે, એટલી આપણે હિંમત રાખી છે એટલે. અને 10-12 લોકોને ફોન કર્યા અલગ અલગ, પણ હજી ક્યાંય રહેવાનું સેટિંગ નથી થયું. પણ ઉપરવાળા ઉપર એટલો ભરોસો છે કે ક્યાંકનું ક્યાંક આપણું સેટિંગ કરી દેશે રહેવા કરાવવાનું. બાકી છેલ્લે ગાડી તો છે, ગાડીમાં હુતા આવ્યા છે ને વધારે હોઈ જાઉં. બસ આ ઓન આખો વ્લોગ જો ને ખૂબ આનંદ કરો ભાઈ. 9:30 વાગી ગયા હતા ને અમે બધા અત્યારે જમવા માટે આવ્યા છીએ. અને અમારો વેહ જોઈને લાગે ને કે અમે જમવા આવ્યા છે. ને અહીંયા ભાઈ રેસ્ટોરન્ટમાં સાચું કહો ને તો આ લોકોને કોઈને ધંધો કરવાની બિલકુલ ઈચ્છા નથી. તમે આવો, તમારી રીતના જગ્યા મળે તમે બેહો, બાકી તમે વયા જાઓ, કોઈને કાંઈ ફરક નથી પડતો. આપણા ગુજરાત જેવું તો નહીં. હવે અહીંયા એમને એમ બેઠા છીએ, ઓર્ડર દીધો છે. આપણા ગુજરાત જેવું ક્યાંય નહીં. કા તમે જાઓ એટલે 4-5 જણા તો તમારી વાહે આમ દોડે કે ભાઈ સાહેબ બોલો બોલો એમ. અહીંયા તો પેલા અમે 5-10 મિનિટ થઈ રહ્યા, પછી એમ કે તમને જ્યાં જગ્યા મળે ને તમે બેસી જાઓ. અહીંયા અમારા બધાનું જમવાનું આવી ગયું છે. અને અહીંયા મેઇન વાત એવી કે છાશ દૂધ કાંઈ મળતું નથી, કોરે કોરું ખાવું પડે. અને અડધી કલાકે ઓર્ડર આવ્યો છે. ગઈકાલનું કાંઈ વ્યવસ્થિત જમ્યા નહોતા, સવારમાં ખાલી નાસ્તો કર્યો તો એ, કેમ કે ટ્રાવેલિંગ હતું એટલે જમવાનું પ્રિફર નહોતું કર્યું. એટલે હવે રાત પડી ગઈ, હું ખાઈ લઈએ અને આગળ તમે બ્લોગ જુઓ. हाँ, हमारा सरपंच जो है अभी बालों में तेल डाल रहे, पता नहीं क्यों रात के 10 बजे। हम लोगों ने सभी ने खाना खा लिया। तरुण भाई थोड़ा जाने दीजिए ना मेरे वाला। हाँ, ગુજરાતી હિન્દી મિક્સ છે. જમી લીધું છે પણ ભાઈ જમવામાં કાંઈ કેતા કાંઈ ભલીવાર હતો નહીં. ગુજરાતની બહાર નીકળે ને એટલે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે. ઘણીવાર અનુભવ છે કે ગુજરાતમાં જેવું આપણે જમવાનું મળે ને એવું લગભગ પર્સનલી મારો એવો અનુભવ છે કે આઉટ સ્ટેટમાં એવું નથી મળતું. વાળના કાંઈ ઠેકાણા નથી, કેમ કે સવારના નાયા નથી. હવે અહીંયાથી પ્રયાગરાજ 120 કિલોમીટર જેવું છે. હવે જોઈએ જો રસ્તામાં કોઈ સારી હોટલ મળશે તો રસ્તામાં સ્ટે કરશું અને ત્યાં પહોંચીને મળશે તો ત્યાં પહોંચીને.
अंदर खड़ी कर दी है और क्या,
बसें खड़ी कर दी है तो ये रास्ता सही है मतलब में
इसीलिए तो हम भी निकले इधर से, क्योंकि एम्बुलेंस से उधर से भी दिक्कत हमको नहीं होती, क्योंकि जब चार चार लाइन लगा के रखे हैं फोर व्हीलर वाले, तो कहाँ से गाड़ी निकाल, उड़ा के थोड़ी निकालेंगे हम।
एम्बुलेंस है, मरीज भी। अच्छा, हाँ, बस साथ में मरीज भी है आपके पे।
मेरे साथ में यह पुलिस वाले काफ़ी हेल्प करते हैं एम्बुलेंस के लिए, कोई दिक्कत नहीं होती, कहीं ना कहीं से निकालते हैं। अब यहाँ पुलिस नहीं दिख रही है कोई।
Hello guys, good morning. સવારના 8:30 વાગી ગયા છે અને અહીંયા પડી છે અમારી ગાડી અને આ રહી યમુના નદી. આજની જે એમ કહેવાય કે શુભ સવાર ઉત્તર પ્રદેશ પ્રયાગરાજ મહાકુંભ ક્ષેત્રથી થઈ છે. અને ગઈકાલે રાત્રે અમે 3:30 4 વાગી ગયા હતા. પહોંચતા પહોંચતા બહુ થાક્યા હતા. આવીને અહીંયા બધા એવું કહેતા હતા કે રહેવાનું સેટિંગ ને એવું કશું છે જ નહીં. આટલા બધા હોમ સ્ટેઝ છે. હોમ સ્ટેઝ મતલબ માની લો કે આપણા એરિયામાં કોઈ મોટો જમાવડો હોય ને આપણે પોતાનું ઘર અમુક સમય માટે ભાડા ઉપર આપીએ તો એને હોમસ્ટે કહેવામાં આવતું હોય છે. તો એવું સરસ એવું તમે જુઓ, આ બંગલા જેવું હોમસ્ટે મળી ગયું. હમણાં એની કિંમત કહું, પહેલાં તમને અંદરથી બતાવી દઉં કે કેવી રહેવાની સુવિધા છે. આ બે બેડ, મતલબ ડબલનો બેડ અહીંયા છે, આ વોશ બેસિન ને એવું. પછી આ એક બીજો રૂમ છે, અહીંયા ડબલનો બેડ, અહીંયા બધો સામાન અમારો પડ્યો છે અને આ વોશરૂમ. અને આખી મતલબ એક દિવસના આજે રાતના 8 વાગ્યા સુધીના, ગઈકાલથી આજે રાતના 8 વાગ્યા સુધીના 4000 રૂપિયા, મતલબ પર પર્સન 1000 રૂપિયા, જે હોટલ કરતાં સસ્તો અને સારો રેટ કહેવાય. અને બધું સેફ્ટીવાળું. આમ જો અંદરથી લોક વોક થઈ જાય, કોઈ ઉપાધિ નહીં. ગાડી અહીંયા પાર્ક કરી તો સામે દેખાય, એટલે ગાડીનું કોઈ ટેન્શન નહીં. અને બહુ બહુ સરસ જગ્યાએ રહેવાનો મોકો મળ્યો છે. અને બાકીના બધા તો હજી શું કહેવાય સૂતા છે અને ડિસ્ટર્બ નથી કરતા. મારે વહેલા ઉઠવાની થોડીક આદત હમણાં પડી ગઈ છે, એટલે હું તો 6:30નું ઉઠીને આમ તેમ આટા મારતો હતો ને એકવાર બહાર જઈ આવ્યો અને પાછો આવ્યો. બધું કંટાળો આવે છે તો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય. આ લોકો જાગશે એટલે પછી કુંભ તરફ જે આપણે સંગમ તરફનો પ્રયાણ છે, આગળનો પ્રવાસ કરીશું અને તમને લોકોને પણ બતાવીશું. તો આખો વ્લોગ જોજો ને આનંદ કરજો. અત્યારે હું બહાર એમને એમ ખાલી આંટો મારવા નીકળો તો પેલા બધા લોકો સૂતા છે. તો ખાન ચોરાવાળો જે રસ્તો છે આ અરેલ ઘાટ જાય છે. આમ ખબર નહીં ક્યાં સુધી ટ્રાફિક છે અને આમ પણ ઓલમોસ્ટ 2 કિલોમીટર સુધીની આખી ટ્રાફિક આ રસ્તાની અંદર છે. અમારા ખબર નહીં સદનસીબ એવા હતા કે અમે અંદર જ ઓલરેડી ગઈકાલ રાત્રે આવી ગયા ને, એ એક બહુ સારો પોઈન્ટ થયો અમારા માટે. કેમ કે જો આ ટાઈમે આવ્યા હોત ને તો આ બધી ટ્રાફિકનો સામનો કરવો પડે. જે ટ્રાફિક છે એટલામાં જ છે, 2-5 કિલોમીટરમાં, વધારે ટ્રાફિક નથી રસ્તા ઉપર ને આમ મેઇન હાઈવે પર તો એટલું બધું નથી. અહીંયા હોવાની ઓબ્વિયસ છે, કેમ કે કેટલા બધા લોકો અલગ અલગ જગ્યાએથી આવે છે. વજન લાગે, બહુ લાગે છે. તો આમાં અત્યારે બધા 10 વાગી ગયા અને અમે બધા જઈ રહ્યા છે ત્રિવેણી સંગમ બાજુ સ્નાન કરવા માટે. જે હવારમાં ગયો તો મેઇન રોડ એ આમથી આમ જવાય છે, પણ અહીંયા જે લોકલ છે એમણે એવું કીધું કે આ કંઈક શોર્ટકટ છે નદીના કિનારે કિનારે જવાનો. અહીંથી અરેલ ઘાટ કરીને જે છે એ 2-2.5 કિલોમીટર છે, એટલે કે તમે ચાલીને વયા જાઓ તો તમારા માટે યોગ્ય રહેશે. કેમ કે આગળ તો બહુ ટ્રાફિક છે. ગાડી અહીંયા સારું પાર્કિંગ મળ્યું છે એટલે પાર્કિંગ અમારે ઓલું નથી કરવું, એટલે અહીંયા જ ગાડી રાખી. ખાલી ખાલી બોટલો બધી લઈ લેજો ભાઈ.
હે હા, ખાલી બોટલો બધી લઈ લેજો. તો ગાઈઝ, આ જે ઘર છે એમાં અમે લોકો શું કહેવાય રોકાણ હતા, ચશ્મા ભૂલાઈ ગયા. હવે અમારી ટોળકી જાય છે સંગમમાં સ્નાન કરવા માટે. એકદમ શોર્ટકટ રસ્તો ગોતવાનો છે. આ અજાણ્યું યમુના નદીના કિનારે કિનારે આગળ જવાનું છે 2 કિલોમીટર. હાલો ભાઈ, અરે ચશ્મા મૂકો ને ભાઈ. હે ભાઈ, હીરો આપણો. હા, સરપંચ ને ચાલુમાં ચશ્મા સાંભળી જાય.
तो गाइस हम लोग आ चुके हैं।
ચલતે ચલતે પતા નહીં કहाँ પહોંચ ગયે. અમારા તરુણભાઈને તો સવારી મળી ગઈ હતી મફતમાં કોક ભાઈની, તો એની હારે બેસી ગયા હતા. ખંભે ઠેલો છે, એનો થોડોક ભાર લાગે છે, પણ આટલો બધો લાગતો નથી, કેમ કે આ જે અનુભૂતિ છે ને એ આખી અલગ છે. બહુ બધા યાત્રાળુઓ અહીંયા આવે. સરજી ના ત્રિવેણી, સરજી ત્રિવેણી સંગમ કે લીએ સીધા ને. NDRF નો કેમ્પ છે, નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ. એનો મતલબ એવું થાય કે કોઈ બી આપત્તિ આવે, અનહોની આવે, કુદરતી કે કૃત્રિમ રીતે, એટલે NDRFની ટીમ આપણે ન્યૂઝમાં જોતા કે તૈયારીમાં એક્શનમાં આવી જાય. તો આટલા મોટા માનવ મેળો જે કહેવાય કે વિશ્વનો મોટામાં મોટો માનવ મેળો, અને એની અંદર તો ભાઈ બધી સેફટી રાખવી બહુ જરૂરી છે. અને ખબર નહીં આટલા બધા લોકો આપણે લગ્ન પ્રસંગમાં 1000 જણા ભેગા કર્યા હોય તો એને હાચવવા અઘરા પડી જાય. તો હવે આ યુપીના પ્રયાગરાજની અંદર 40 કરોડ પ્લસ લોકો આવેલા છે અત્યાર સુધીનો ડેટા એવું કહે. તો એ વિચાર કરો, એ ઉપર વાળો જ પૂરું કરીએ કે મનુષ્યની કોઈ તાકાત નથી કે આ જે માનવ મેદનીને સાચવવી ને ભાઈ, એ ઉપરવાળો જ કરીએ કે ને બસ એ જ ઉપરવાળાને ધન્ય અહોભાગ્ય અમારા કે અમને એક મોકો મળ્યો કુંભમાં આવીને સ્નાન કરવાનો. અહીંયા તમે જો ઉત્તર પ્રદેશ જલ નિગમ એમના તરફથી પાણીના આખા આખા ટેન્કર જે છે ફ્રી ઓફ કોસ્ટ, જે બી યાત્રાળુઓને પાણી પીવું હોય ફ્રીમાં પીવાનું પાણી આપે છે. લેફ્ટ એન્ડ રાઈટ સાઈડ છેલ્લા 1 કિલોમીટરથી અમે ચાલીએ છીએ, બંને સાઈડ વોશરૂમની સુવિધા કરેલી છે, લેડીઝ જેન્ટ્સ અલગ અલગ. એ પણ એક બહુ સરસ કાર્ય એમ કહેવાય કે કરેલું છે. ત્રિવેણી વિશ્રામ સ્થળ. અને અમારા આ લોકો ભાઈ એમને એમ તમે થાકી જાઓ તો કેમ તમારો યાત્રા પૂરી થાય? હે ભાઈ, હે હા, એમ થાકવાનું થોડું, ભગવાનનું સ્મરણ કરતા જાઓ મહાવીરભાઈ, તમને થોડુંક આંખો લાગતું હશે પણ તોય અંદર ભગવાનનું સ્મરણ કરતા જાઓ.
નહીં થાકી એલા ભાઈ, હાલી નો થાકી હાલી.
ઓ ભૈયાજી બીટા લો ના. तो ये देखो लाइफ बॉय की तरफ से पूरी टेंट सुविधा यहाँ पर लगाई जो गई है। और गाड़ी वाले को ना बोल रहे, पता नहीं क्यों। आओ ચલો ચલે કુંભ. પર તમે બ્રિજની ઉપર જુઓ તો કેટલું બધું પબ્લિક ત્યાંથી પણ ચાલીને જાય છે અને એ લોકોને તો લિટરલી 10-10, 12-12 કિલોમીટર ઘણા લોકોને ચાલવું પડતું હોય છે. જે લોકો બહાર હોય એને, અહીંયા અંદર હોય ને એને અમારે કેમ કે 3 કિલોમીટરમાં પતી ગયું. એમ્બ્યુલન્સને વીઆઈપી કલ્ચર ગાઈઝ, કુંભમાં પણ વીઆઈપી કલ્ચર છે, એટલે ભગવાનના પાસે જવું હોય તો VVIP, VIP, non VIP, normal એવા બધા ટાઈપના પણ અહીંયા સેગ્રીગેશન પાડેલા છે. અહીંયા ફાયર ઇમરજન્સીનું છે, પછી અતુલ્ય ભારત દેખો અપના દેશ, આખું ડિજિટલ સ્ક્રીન બનાવેલી છે. તો એ જો હે યહાં સે રાસ્તા હે, પર બધા એમ કહે છે કે ઓલી બાજુ છે સ્નાન ઘાટ, એક રસ્તો અહીંયા પણ છે. હવે આપણે ક્યાં આમ આગળ જવું છે ભાઈ? લોકોએ પણ આ વાળો જ રસ્તો ચૂઝ કર્યો છે કે પબ્લિક બહુ આમ જાય એવું લાગ્યું. પોલીસવાળાને પૂછ્યું કે બે રસ્તા હરખા જ છે, પણ આ બંધ કરી દીધો તો પણ અહીંયા થોડુંક ઓછું પબ્લિક છે, આમ આગળ તો ભાઈ હદ બારું પબ્લિક છે. અત્યારે અમે લોકો 5-5 લીટરના કેન લઈએ છીએ ત્રિવેણી સંગમનું પાણી પ્રસાદ રૂપે ઘરે લઈ જવા માટે. 3 કેન લીધા છે. અહીંયાથી એવું લાગે છે કે અમે કુંભના મેળામાં છીએ, કેમ કે પબ્લિક જે છે હવે દેખાણું પ્રોપર. આટલું બધું આગળ તો નહોતું, પણ અહીંયા ભાઈ બહુ પબ્લિક છે અને અહીંયા ઉપર પેરાગ્લાઇડિંગ પણ કરવામાં આવે છે. એક જણાના માત્ર 2500 રૂપિયા છે, વધારે નથી. અત્યારે હું બોટ ઉપર ઊભો છું અને ત્રિવેણી સંગમ પેલી બાજુ છે ને અહીંયાથી કોઈ લાવારીસ બોટ મળી છે, કોઈ બોટ નથી, બોટ વાળું આવતું જ નથી, ખબર નહીં બધા ક્યાં હોય કે મારો રામ જાણે. હજી આમ છેક જવાનું છે સામે. કેમ થાય બોટ વાળો મળશે આપણને? ફાઇનલી અમને લોકોને અહીંયા બોટ એક આખી પ્રાઇવેટ કરાવી છે, બહુ મોંઘી છે પણ પર પર્સન 1500-1600 રૂપિયા આવે, આપણને લઈ જાય, ત્યાંથી પાછા લાવે. કેમ કે બોટ વાળા કોઈ જવાબ જ ન દેતા. બોલ રહ્યો, happy journey, thank you, thank you so much. અને અમને તમારું નામ કહી દો ને. પ્રીતિબેન અને કાજલબેન અમને લોકોને જોઈન કર્યું છે, કેમ કે 6 લોકો થતા હતા તો બોટમાં થોડુંક સસ્તું પડતું હતું. એટલે હાય કહી દો અમારા વ્લોગમાં બાય the way. અને એ લોકોનો પણ સંઘ છે એટલે મેળ આવી ગયો 6 જણા. ઓ બાપા, આ બોટમાં કઈ હોર્ન બોન લગાવો મારા વાલા.
हाँ बराबर।
બોલો ગંગા મૈયા કી જય. તો અમારી ફાઇનલી બોટ મધ દરિયે તો ન કહેવાય પણ મધ નદી વચ્ચે જઈ રહી છે. और ભૈયા ક્યા નામ હે આપકા? રોહિત. રોહિતભાઈ અમારે આજ અલા બોટ કરે ને હું કહેવાય ગુજરાતીમાં?
भाई केवट।
શું કહેવાય? કહેવત તો હિન્દી में બોલતે हैं પણ ગુજરાતીમાં ખબર, હાજી કાસમ તારી વીજળી મધ દરિયે વેલણ થાય, એમાં એનો કઈક સારો શબ્દ પ્રયોગ છે, પણ અત્યારે નથી આવડતો. તમને આવડતો તો નીચે કોમેન્ટમાં લખી દેજો. અને ત્રિવેણી સંગમ અને યમુના માના દર્શન કરો અને અતિ આનંદ અનુભવ.
मैया की
જય.
गंगे मैया की त्रिवेणी धाम की,
જય, જય,
अपने माता पिता की।
જય.
देखिए माँ जमुना है, जमुना है।
ये यमुना मैया है, यस
ये दिल्ली, आगरा, मथुरा, वृंदावन होके माँ जमुना इधर से, और उस साइड से आई माँ गंगा इधर से।
जी।
गंगा कहाँ पे?
हरिद्वार, हाँ उधर है, उधर उस साइड से आती है।
गंगा।
हरिद्वार कानपुर से होके माँ आई गंगा।
अच्छा,
चलिए आपको जैसे कपड़े कलर अलग अलग पहने हुए हैं ऐसे दिखाएंगे,
हाँ, मतलब पानी का रंग भी अलग अलग होगा।
दोनों अलग अलग होगा। और तीसरा सरस्वती माँ लुप्त है,
क्या बात है। सरस्वती माँ लुप्त है, अंदर से रहती है।
अंदर से रहते हैं। ये क्या करना है, हम ले जाएगा, स्टैंड बनाया रहता है वहाँ, आजू बाजू बहुत गहराई रहता है, जहाँ स्टैंड बनता है वहाँ स्नान करते हैं।
ओके
आप लोग करना है और सब लोग बारी बारी से स्नान करना है।
ओके
अपना मोबाइल पर्स वगैरह आप लोग को देखना है, हमारी जिम्मेदारी नहीं है।
जी,
हमारी जिम्मेदारी ये है कि आप लोग को सुरक्षित लाए हैं, सुरक्षित ले जाएं।
नहीं है, ले जाएंगे। क्या बात है। क्या है ये, खिलाने वाला है?
हाँ, दाना है।
कितने का है?
100 का 5 है भैया।
दे दो दे दो।
कोई बात नहीं, चलने दो, चलने दो।
ये वाला बिजनेस मेरे को पसंद आया वैसे।
अभी दाना खिलाएंगे तो और ज्यादा पसंद आ जाएगा भैया।
हाँ, चालू में धंधा भी करते जाओ, पानी में भी घूमो।
चिड़िया खिलाने के लिए।
क्या बात है। તો અમને શું કહેવાય, આ ગાંઠિયા જેવું લઈ લીધું આ સીગલ ને ખવડાવવા માટે.
दिखाई दे रहा होगा।
જો કલર ચેન્જ દેખાશે એટલે ગંગા મૈયા અહીંયા ભેગી થાય.
उधर देखिए हल्का पीलो कलर दिख रहा है, चेंज दिखाई दे रहा है आपको।
हाँ हाँ हाँ,
ये आ गया, पूरा खराब कर दिया सिस्टम।
पूरा गंदा कर दिया यार लोगों ने मिलकर।
देखिए पीलो कलर आ गया पानी, देख लीजिए। हाँ
वो कौन सा कलर था पहले?
वो काई कलर है भैया, भी देख लीजिए, ये देखिए
હા, જો આ ઇધર દેખાય તો ચોખ્ખું દેખાય. જો પીળો અને ઓલી બાજુ બ્લુ કલર છે. અહીંયા આ સંગમ જ છે ને મેન, અને સરસ્વતીમાં લુપ્ત છે, એ અંદર જ વહે છે. ક્યાં બાત હે. આ અહીંયા છે ને આમ આખી પટ્ટી તમને કદાચ દેખાતી હોય, પીળો અને બ્લુ કલર કેમેરામાં ખબર નહીં દેખાતું હોય કે ના દેખાતું હોય, પણ અહીંયાથી દેખાય છે.
दिखाई दे रहा है अभी क्लियर दिखाई दे रहा है।
અને પેલી બાજુના ઘાટે તમે ખાલી પબ્લિક જુઓ ભાઈ, કેટલું પબ્લિક છે, આખું પબ્લિક પબ્લિક પબ્લિક. અને અહીંયા બધા બે બધી બાજુ નકરા હોડકા હોડકા જ છે. ઓહો, આમ તો જુઓ તમે ખાલી. આ ભાઈ એટલો શૂટર અઘરો છે ને, આ બધી બોર્ડની વચ્ચેથી એને શું કહે, બધી બોટની વચ્ચેથી કઈ રીતના એને જગ્યા કરી છે ને એનો મન જ જાણે છે. પરાને ધક્કો મારી મારીને ઉતારીને કે આને લઈ જાવી એ ફાઇનલ છે. ઓહો હો, એકલો ખેંચે છે પણ, એકલો પણ એકડો.
બોટ ત્યાં પડી છે, એ ભાઈએ ત્યાં બાંધી દીધી ને ત્યાંથી અમને એક બોટ બે બોટ એમ ઉપર ઉપર કુદાવીને અહીંયા સુધી લાવ્યા છે. હવે અહીંયા સ્નાન કરવાનું હશે આ સંગમમાં, પણ બધા આપણા મિત્રો આવી જાય પછી. ભાઈ પબ્લિક તમે ચારે બાજુ જુઓ, કેટલું પબ્લિક છે. તો દોસ્તો અત્યારે અમે લોકો અહીંયા મસ્ત ગંગામાં સ્નાન કરી રહ્યા છે અને તમને લોકોને પણ જે સ્નાનનો અદ્ભુત દ્રશ્ય છે બતાવે. અઢળક અનેક શ્રદ્ધાળુઓ આવે છે અને ગંગામાં સ્નાન કરે છે. તમે આમ પાછળની સાઈડ જુઓ તો માનવ મહેરામણ ક્યાંય સામતું નથી, એટલું પબ્લિક માં ગંગાની ગોદમાં સ્નાન કરવા આવ્યા છે. હર હર ગંગે માતા કી જય. અમારા તરુણભાઈ ને બધા ઉભા છે. મહાવીરભાઈ પેલા નાઈ લીધું એટલે કેવું કે એકાદ જણો ફોટો બોટો પાડવા તો રહે ને એમ. ફાઇનલી ગાઈસ અમે લોકોએ સ્નાન કરી લીધું છે ને વાગી ગયા છે બપોરના 1. હવે આ ભાઈ બોટ અમારી કાઢવાની બળ કરે છે. રોહિતભાઈ ક્યારના બળ કરે છે બોટ કાઢવા હાટું, પણ મેળ આવતો નથી.
फोटो बैठ के खींचिए दीदी, हिलाओ भी नहीं।
દોસ્તો આ સંગમ છે, આ બાજુ થોડુંક પીળાશ પડતું પાણી છે અને પેલી સાઈડ બ્લુ જેવું પાણી છે. તમને કેમેરામાં દેખાય કે ન દેખાય ખબર નહીં, પણ અહીંયાથી કેમેરામાં ક્લિયર કટ દેખાય, સોરી અહીંયાથી રૂબરૂ એવું ક્લિયર દેખાય છે કે બે નદીઓનો મેળાપ જે છે અહીંયા થઈ રહ્યો છે સંગમ. વાહ ભાઈ વાહ, અલગ જ અનુભવ છે.
ये क्या है, વીઆઈપી है?
અમારા પ્રીતિબેન અમારા ગુજરાતથી બે રાજકોટના બહેનો ભેગા થઈ ગયા છે.
ઘરેથી બનાવેલું.
એ હોમમેડ નાસ્તો લઈ આવ્યા છે, એટલે અમારા નાસ્તાની કઈ ઉપાધિ રહી નથી ભાઈ. ગુજરાતી મળે ને એટલે બધું જે ચિંતા હોય ને એ બધી વહી જાય, ઉપર વાળો મોકલી જ દે કોકને ને કોકને. અરે આ શું બનાવીને લાવ્યા તમે? સુખડી. હું વાત છે ભાઈ, વાહ. પ્રયાગરાજની અંદર સુખડીની મજા. બાય બાય, ધ્યાન રખના આપના. તો ગાઈસ ફાઇનલી ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને અમે લોકો પાછા આવી ગયા છીએ અને એમ કહેવાય કે અદ્ભુત માહોલ હતો. લે આ કોણ છે આયા? વાહ ભાઈ વાહ, એટલો બધો તડકો લાગે છે ભાઈ. ઓલી બોટલ, હા ભાઈ બોટલ લઈ અને ધીરે ધીરે એમ કહેવાય કે હવે આગળનો શું પ્લાન છે જે કઈ નક્કી નથી, પણ મેઇન જે વસ્તુ હતું કુંભની અંદર સ્નાનનું એ માતાજીની દયાથી પૂરું થઈ ગયું છે.